તે આ બાજરામાં જો કાંઈ એટલે કાંઈ એક દાણો નથી સીડો. હાવ એટલે હાવ ભૂખ ભેગા થઈ ગયા. પચાસ ટકા હું પાંચ ટકા જ બાજરાના દાણા થયા છે. આમાં દાણા નામનું કોઈ તત્વ જ નથી. આ બધી હે ઓલી થૂલી. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે સવારમાં આવી ગયા ખેતર, અને ખેતર શું આવે ખબર? બાજરો લણવા. પેલા બાજરો બતાવું તમને. જો આર્યો કેટલા દાણા બાજરા અંદર. આ જો આ બધે બાજરામાં દાણા ફૂલ ભરેલા દાણા છે. અને આ બધું લણીને માણા આગળ વહી ગયા. જો અલ્પા તે આ બાજરામાં જો કાંઈ એટલે કાંઈ એક દાણો નથી સીડો. હાવ એટલે હાવ ભૂખ ભેગા થઈ ગયા. આ બધું લણીને જ જાય છે જો આગળ. પણ આ આમાં જેમાં દાણા નથી ને આમાં પચાસ ટકા હું પાંચ ટકા જ બાજરાના દાણા થયા છે. એ લણતા જાય ને બાકી બધું જો મેકતા જાય છે. આ સાઠ હેઠ જો આને લણીને ત્યાં લગન પોગી ગયું છે, પણ આમાં એક દાણો નથી આ બાજરિયામાં. એટલે ભાઈ ફૂલ નુકસાન છે બાજરામાં આપણે અત્યારે. જો અહીંયા પણ આ બધું એટલે અહીંયા તો પોગી ગયા લણતા લણતા, પણ વાંહે કાંઈ આ જે ઊભું એ બધું કાંઈ રહ્યું જ નથી આમાં. જો આ હાવ હાવ ઓલું નકરા ટૂંહા. તો બાજરામાં આપણે ઓણ કાંઈ વીરું છે નહીં, અને જોવી કેટલો થાય છે. તો આવું બધું છે અત્યારે. તો કરી લણવાનું ચાલુ બાજરો, બાકી છે નહીં કાંઈ. જો મકોડા ખાય. તમને બતાવ્યું ને એવું છે, બાજરો વાયો ત્યારે એમ થતું હતું કે બાજરાનો રોટલો ખાઈશું, પણ હવે નહીં ખાવા દે, કારણ કે બાજરો જ આવો બૂંદો થઈ ગયો, કાંઈ રહ્યું જ નહીં. કારણ કે ઓલો કાંઈક હમણાં બહુ લૂ આવી ને પવન આવ્યો ને એટલે એને બધે પાંઠી અમારે, એના લીધે ઓલી ફૂલી જ નથી ચડવા દીધી બાજરાની. અને હવે લણશું નહીં તો વરસાદ આવશે, ફૂલીને થૂલી બધું જાય છે, ઉગી જાય છે ઊભે ઊભો. એટલે મેં કીધું લણી નાખી જેવું થાય એવું, પણ હે નહીં પચાસ ટકા બાજરો હે નહીં, છે પાંચ દસ ટકા જેવો. તો લણી નાખી, અહીંયા ટ્રેક્ટર હારે લઈ આમાં ભરી ને લઈ જઈશું આપણી વાડીને કાઢી નાખશું. હવે લઈ લઈ સાધન સામગ્રીને આપણે ઉપડી આ બાજરા ઘોડે બૂંદું દાંતેડું લઈ લઉં અને આ રહી કોથરી લઈ લઉં આપણે ડીએપીની છે, જો જૂની છે, આ હાવ કાટ ખાઈ ગઈ છે. તો હાલો કરી ચાલુ બાકાજીકી બાકાજીકી, બીજું શું હોય, લણવું જ પડશે. થયું હોય તો હમણાં તો ગાઢ કે બકરીયું સારી ન દેવાય. તો જોતા રહ્યો તમે વ્લોગ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ ન કરતા તમે.
બાજરો લણવાનું કામકાજ ચાલુ છે. એનકા બધા લણી છે જોવો. અને અહીંયા પણ હું તમને બાજરો બતાવી દઉં કે દાણા તો આમાં જો કે ભરપૂર જ છે બાજરા અંદર, કાંઈ ઘટે એવું છે જ નહીં. જો એમ તોડી નાખે એવા દાણા. આમાં દાણા નામનું કોઈ તત્વ જ નથી. આ બધી છે ઓલી થૂલી, ભેંસું ઢુવા થાય ને એવી આને ઢુવા નીકળે ને આ રહી ભેંસું ખાય એ કામમાં આવે. હવે આના અંદર તમને બતાવું તો આ જો, આ હું એક દાણો નથી રહ્યો. જો આ બધી બાજરો છે ઊભો છે અલ્પા. એનું કારણ છે કારણ કે જો એકદમ પટ છે આ રહ્યો ઈ, અને સીધો પવન જ લાગે અહીંયા પણ આ બાજરાને, એટલે જે આપણે થૂલી આવે ને આવી આ રહી ઉડી જાય. એક બાજુની સાઈડ છે અમુક અમુક દાણા જો અલ્પા. તો આ એક બાજુની સાઈડ છે ક્યાં ક્યાંક, બાકી હાવ બૂઠું બૂજું છે આમાં કાંઈ નહીં. તો જોવી હવે કેટલો થાય તો ઘડીક પાછા લણવા માંડી. ફાઇનલ આપણે હે ને બાજરો લણી નાખ્યો છે. એટલે અહીંયા પણ અત્યારે જો થોડુંક દાંડર એ વાઢે, બાકી આ તમને બાજરી દેખાય એ બધા હાવ એટલે હાવ ફોફા છે, એમાં કાંઈ નહીં. અને માણાને જો કે લારા ભરી ભરીને બાજરો થાય, પણ આપણે બાજરિયા જ માંડ લારું ભરાણું. જો આ રહ્યું બધું આખું ખેતર બતાવું તો તમને. જો આ એક ઠેલીનું વાવેતર હતું આપણે, જો પડખે પડખે રહ્યું. આલપા તો આપણો કપાહી આ બધું જો આલપા ઠેઠડો ધોરું ધોરું દેખાય ને, ધૂળ પડી અહીંયા લગન ને આઈન પા ગાર્યું અહીંયા લગન, એ કપા એટલો આ બાજરો છે. એટલે આનું તાત્કાલિક ધોરણે આપણે કામ પતાવીને જે વાવેતર કરવાનું હોય એ કરી નાખશું. અને અત્યારે જો એટલો બાજરો થયો છે, કાંઈ હતું નહીં પણ તોય લણ લીધો, નકર શું થાય ઓલું કે વરસાદ બરસાદ આવે તો આ બધું હાથમાંથી જાય. તો હાલો ફટાફટ આપણે આ દાંડર વાઢી વાઢી અને ભરી નાખી અંદર આમ, એટલે કે ટ્રોલી ઉપર નાખી દઈએ બાજરા ઉપર, એટલે હમી જાય.
A few moments later.
Final આપણે બાજરો ભરી નાખ્યો, દાંડરે ભરી નાખ્યું, જો થઈ ગયું આ એટલું ભરાણું બધું. થોડીક આપણે ભેહું હાટું વાઢ્યું છે તો એટલું જો ત્રણ ચાર પારી વાટી લીધા છે. અને હવે ઉપડી આપણું ટ્રેક્ટર લઈ અને વાડી અહીંયા આપણે ઠલવવાનું ખાલી કરવાના બાજરિયાની. તો જોતા રહીજો, મળી ડાયરેક્ટ વાડી. વ્યાયા હે વાડીએ, એટલે કે ટ્રેક્ટર આપણું જો અહીંયા આપણે મેકી દીધું છે. અને બાજરો તો જોવા એટલો અહીંયા પૂરો કરી નાખ્યો, કારણ કે લીલો લીલો છે લીલો છે તો અહીંયા એટલો પૂરો કરી નાખ્યો જોવા રહ્યો ઈ. પણ આમાં હે નહીં કાંઈ લઈ એવું, કારણ કે આમ જોવા જઈએ થોડુંક ચોખ્ખું કરવું પડે ને, તો તેમાં લણી નાખ્યો અને એને વાટી નમળી પ્રોસેસ બધી થઈ જાય છે. તમને આગળના વ્લોગમાં ખબર પડી જાય છે. તો વ્લોગ આપણે અહીંયા કરી નાખી પૂરો, અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.